નહીં કરવી છે. કોકને હશે ને આપણે પગે લાગીએ, પણ બધો હોય. અમુક અમુક જગ્યાએ તો મારો બાપ સારું કરે. હું હનુમાનજીની આરતી બોલું, હું તો હનુમાનજીનો ઉપાસક છું, હનુમાનજીનો ભગત છું. હનુમાનજીની આરતી બોલું તો હોય બેનો ધૂણે બોલો. હા હા, હું તો વિચાર કરું કે આ હનુમાન દાદા બેનને આવે. એ ધૂણતરી મોબાઈલ પડી ગયો 20,000નો. શીખી એની બેન. હા, મોબાઈલ પડ્યો, મોબાઈલ પડ્યો. જોડવાનો ઈશારો કરે, ઉઠાય, પેલો લઈ લીધો, મારો છે માતાજી જોઈ ગયો. પછી એમ કરીને પેલા બે ત્રણ પાછો વાળો યાર અંદર પડશે અને તો જૂને થારું યાર, જઈ જઈ ધૂણતો ધૂણે થારું તો અહીંયા આવે, અહીં કે એટલે કહેતો છે એટલે ભલે એટલે ભલે અહીંયા આવે પાછો ઠીક, અહીં અહીં હું કરવા આવો તમે તમારી નહીં ધૂણવાનું, અહીં આવે આગળ બતાડવા. તેમે બનેલું એવું લાઇટનો વાયર છૂટો હતો. માતાજી કૂદવા જાઉં, મેં નહીં છોડું, લાઇટ થોડી હગી થાય અને થ્રી ફેસ. મને કે શું થયું? મેં કીધું માતાજી ચોટ્યો. ઓ બાપા, 108 બોલાવી માતાજીને વડોદરે મોકલ્યો. માતાજી 3 મહિને ભેગો થયો, એ જ તો અમે પાછો પ્રોગ્રામ. બાપુ મેં કીધું બોલો, કે બાપુ આંખું થઈ ગયું. પણ મેં કીધું જરીક ભારવાનું નહીં, પણ કે મારા ઘરવાળો તો કશું બોલ્યો નહીં. મેં કહું સારું થયું, જો એવીઓ ચાલ્યો તો બે આંખો થઈ જતા રોટલો કોણ હાલતો? કે હવે એવીઓ જ બનાવી ના લે કે, પણ બાથરૂમ કે લાઈટ લાઈટ ફોવાની નહીં કે. પણ મેં કીધું તમને હનુમાન દાદા આયેલા બોલો ચાલે. મેં કીધું મારે નહીં હનુમાન દાદા, હું કામ ખોટું ઊભું કરો છો યાર? હે, અમુક અમુક બહેનો વાતો કરે, દશામાનું વ્રત લે ને, હાલો અમે તો કે પાછો નોમ લઈને બોલાવે ધણીને. ખબરદાર, પોતાના ધણીને નોમ લઈને ના બોલાવે. તમે ભારતની દીકરી છો, આપણી માં સીતા છે, રામ આપણો બાપ છે. ખબરદાર, ધણીને નોમ લઈને ના બોલાવાય. આપણા દેશમાં ભાઈ બેન, મા બેન, કુટુંબ, ફોઈ ફુવા, મામી મામા માસીનો સંબંધ છે આપણા દેશમાં. કલ્ચરોમાં નથી, ક્રિશ્ચનોમાં નથી, મુસ્લિમમાં નથી. કાકાની હગા બે ભાઈ હોય અને બે ભાઈની, એક ભાઈની છોરી એક ભાઈનો છોરો, તો બે લગ્ન કરે છે સાહેબ. ખબર પડે?
એ મુસ્લિમ એ રાક્ષસી ઓલાદમાં છે. હિન્દુસ્તાનમાં નિયમ છે, મારા તમારા સમાજમાં મા બેન કુટુંબ કબીલો એ જાતમાં તો હોજે લગ્ન કરે, હવારમાં છૂટા છેડા પડે છે, સમજે? તો એક પોતાનો બાપ મરી જાય તો ઓફિસમાં ખબર આવે કે તારો બાપ ઓફ થઈ ગયો, તો એ મ્યુનિસિપલ પાર્ટી વાળાને ફોન કરે, પેલા જે ઝાડુ લઈને જાય એમને કે અમુક નંબરની રૂમમાં જજો, માણસ ગુજરી ગયો છે, એને લઈ જવાનો લારીમાં ઘાલીને અને એવા બટનમાં ઘાલવાનો અને સ્વિચ દબાવે એટલે 10 મિનિટમાં પેલો ભરીને ખાટ પહોંચે, એને પૈસા લઈ જવાના. આ પરિસ્થિતિ છે. રૂપિયાના બંગલા છે પણ શું કરવાના? એટલે એક દેશ એવો છે વિશ્વમાં જેનું નામ છે ભારત માતા. હા, અમારો દેશ છે ઓ. હલો, એના ચાલુ બેસી જાય છે. હલો, આઝાદી અપાવે ઓ અમારો દેશ છે
આઝાદી અપાવે.
સાધુ સંતો ઓલિયા ફકીર પૂજની છે મારી માં, અમારો દેશ છે એવો આઝાદી અપાવે એવો.
અમારો દેશ છે એવો આઝાદી અપાવે એવો.
બાર બાર તો જ્યોતિર્લિંગ ભારતમાં પૂજાય.
બાર બાર તો જ્યોતિર્લિંગ ભારતમાં પૂજા.
એક તો દેશ બતાવો કે એમાં કોઈ ભગવાન થયો કે માતાજી થયો કે કોઈ સંત થયો, એક તો બતાવો વિશ્વમાં. એ 52 52 શક્તિ પીઠો હાજરા હજુરમાં અમારો દેશ છે.
આઝાદી અપાવે એવો, અમારો દેશ છે એવો આઝાદી અપાવે એવો. અમારો દેશ છે એવો આઝાદી અપાવે.
એ ખજૂરી તારો ઝરમરિયારો મીઠો મધ જેવો એ પોન જો, રીમ ઝીમ રીમ ઝીમ ઝીમ રીમ વાયરો છડીલ આયો, છડીલ વાયરો ચોરમી આયો. આજે મેં ગયા તા પાવાગઢમાં મહાકાલીને મળવા જો, રીમ ઝીમ ઝીમ રીમ રીમ ઝીમ વાયરો ચોરમી આયો, ઘડીયલ વાયરો ચોરમી આયો. એ આયો આયો. હું ત્યાં ઉભો રહ્યો તો મને યાદ છે, ભગવાન રામે ઓછો કરવા જાય. ભગવાન રામે થોડીક વાર શાંતિ રાખજો, તમે હાંસી આપીને થોડો વિટામિન કે સત્સંગ એટલે શું, ભગવાન એટલે શું, ભક્તિ એટલે શું, ગુરુ એટલે શું, અને પત્ની એટલે શું ને ધણી એટલે શું, રામાયણ શીખવાડે છે. બે પત્તો યાદ કરો. સીતા માતાના પૂરા દિવસો જતા હતા. બેનો સાંભળે બરાબર, જિંદગીમાં પતિ સાથે ઝઘડો નહીં કરો જિંદગીમાં, ખાલી આટલો પાત્ર યાદ રાખજો. તમે સાંભળજો, ભગવાન રામે જે દુઃખ સહન કર્યું ને એવું આ ધરતી પર કોઈ માયનો લાલો જોતો નથી કે એક કલાક સહન કરે. સીતા માતાએ દુઃખ વેઠ્યું એટલું. પગમાં ચંપલ નહીં બેનો, કપડો એક જ જોડી, બીજો નહીં, ખાવાની થાળી નહીં, અનાજ ખાવાનું નહીં, બોરો અનુરો કોઠો ખાવાનો, પથારી કરીને જમીન પર ઊંઘવાનું હાગડાના પોનોમાં, તે ઝાડ નીચે. આ બરાબર હોબરો બેનો, બોરો અનુરો કોઠો ખાવાનો, બોરો જંગલનો ખાવાનો, અને ફળ ના મળે તો ભૂખ્યું હોઈ જવાનું. બોલો, તમે અગિયારસ કરો છો તો હું આજે જોવાનું, મારે અગિયારસ છે પણ ખાઈ લે. લોકો અપવાસ કરે ને દોત ના કાઢે, મોડું ચડાયેલું જ રાખે. તો પણ ભાઈ ખાઈ લો ને યાર.
પેલો બેને નકોડા આપા કરેલા, તે વાતો કરે, મને જગાન પપ્પા નકોડા આપા કરું, કશું ભૂખ ના લાગે બિલકુલ, કે માતાજી હાજર હાજર. હારું મને ડાઉટ લાગ્યો, મેં કહું અમે કંઈક ડાર મેં કાઢું છે. પાડોશી મેં કીધું તપાસ કરજો. પેલો માતાજી રાતે 1 વાગે ઉઠ્યો, રાતે 1 વાગે તે ચોખ્ખો લોટ કાઢ્યો, ઘી કાઢ્યું, પતાસો કાઢ્યો, સાકર કાઢીને શીરો બનાવ્યો ઘીમાં દૂધ નાખીને, અને 4-5 સફરજન કાઢ્યો, 1 ડઝન કેરો કાઢ્યો, બદામ કાજુ પિસ્તામ કાઢ્યું, લગભગ 1.5 કિલો ખાઈ ગયો. પછી હુઈ ગયો. હવે 2 જણો બેઠો, મને જગાન પપ્પા બિલકુલ ભૂખ ના લાગે, પૂછડામથી લાગે, 1 વાગે ચાલે છે રાતે. અને કોળા આપા હું કરે બોલો, તેની જગ્યાએ જૂઠું ના બોલો, જીવનમાં જૂઠું ના બોલો. તમારી પત્ની ખાસ યાદ રાખજો, રામાયણ શીખવાડે. સીતા માતા ઉદાસ થઈ જતો હતો એટલે રામ ભગવાન સીતા માતાના ખોરામાં માથું મેલીને ઊંઘતા હતા. બરાબર હોંભળજો, બહુ શીખવા જેવો દાખલો છે. સીતા માતાના ખોરામાં માથું રોમનું, અને સીતા માતા રોમને માથું દબાવે એટલે ક્યારેક પતિ ઉદાસ હોય ને તો માથું દબાવાય, પણ અહીં ના દબાવતો પાછો. એટલે મોરારી બાપુ કહેતેલા કે દરેક બહેનો પોતાના સાસુ સસરાને ગાલે બચ્ચી કરે. મેં કહું બાપુ આવું ના કહેશો, ઘરે બચકું ભરશે. આ હાહુન બચ્ચી કરે હોય હે? તમને યાદ છે તમારા હાહુન કોઈ ચોરી નવડાયો? પાછળ તમારા હાહુન ચોરી નવડાયો, હારો શીરો બનાવીને ખવડાયો, માથું ઉરવી આલ્યું, સરસ છે. અરે સાસુ ભાર એટલે હું અમે મેં નહીં બોલતી કે ધગરી જો હું કરીને ભાર ભાર કરવા ફાકી. અને સાસુ માને મારી વિનંતી, ઘરમાં વહુ લાવો ને તો પ્રેમ કરો. એ મારી મા બેન દીકરીઓ, હાહુને વિનંતી છે, વહુને પ્રેમ કરો. હારા રોટલા ખાવા હોય તો બારવા જનો તો જબર વખોણ કરતેલો એ. હાચું ખોટું? હાચું ખોટું? છોકરાને સોરી જોવા જાય ને તો બધા વાતો કરીને હવે નક્કી થઈ જતા, અને ના મળે તા અહીંયા આવીને ખોરાક મોથરે હું હોય બાપુ માર સોરાને કહે થતું જ નહીં કે તે હું અમે કોઠીએ લીતાર સોરાને ઓછું પીવા કેમ પણ એ કોરોન કોરો કોટરીઓ પીએ તારો બાહર બાયડિયા લે ને હે કોરાન કોરા ઓલ પીએ. લગન હોય તો બારવાનું તમારે. હા, બાજરી ખેતરમાં તીતી ગોળો. અરે જાનું તું મારી ને બીજા કોઈ નહીં, તે હું દસ્તાવેજ કર લાવી બધું. જાનું તારે મારી જોડે પૈનવું પડશે, તે હું કરીશ તું નહીં પૈને તા પ્રેમની વિધિ હું જોવાનું તે હું પણ હું વિધિ હું આવે. <laughs> કયું ને પેલું વચ્ચે તો વગાડતેલું મંગળવારની રાતે, મને વડે સરસ આવ્યું. આ હારો ભજનો બનાવ્યો છે મંગળવારની રાતે. ઓ તારો બીજા વારે જ ના મને કોઈ લાઈટ લબાક જબાક થાય એમ. હા, મારું.